બધા જ જાણે છે એ રીતે બાવીસમી એપ્રિલની સાંજે રાષ્ટ્રપતિ ભવનમાં આપણા ભારતના મહામહિમ રાષ્ટ્રપતિ દ્રૌપદીબેન મુર્મુના વરદ હસ્તે મને આ પદ્મશ્રી પુરસ્કાર એનાયત થયો, આ મેડલ અને આ પ્રમાણપત્ર. અને આજે હું મારા માદરે વતન સુરેન્દ્રનગર આ લઈને આવ્યો હતો. સુરેન્દ્રનગરની જે જનતા, એમાં તમામ કોમ, તમામ ધર્મના લોકોએ અભૂતપૂર્વ ઉત્સાહ બતાવી અને મારી સ્વાગત યાત્રાનું આયોજન કર્યું હતું. અને બે કલાક સુધી સુરેન્દ્રનગરના માર્ગો ઉપર સ્વાગત યાત્રા ફરતી રહી અને જુદા જુદા પોઈન્ટ ઉપર જુદી જુદી જ્ઞાતિના લોકોએ ખૂબ જ લાગણીથી મારું અભિવાદન કર્યું. એનાથી હું ખૂબ જ રાજી થયો છું. આવી રીતે જ્યારે વતનના લોકો આપણું સન્માન કરે, આપણું સ્વાગત કરે, ત્યારે સ્વાભાવિક છે કે ગીરા ગદગદ થાય અને એનો આનંદ અને અનુભૂતિ એ અવર્ણનીય હોય, શબ્દો પણ આપણને મળે નહીં. હું મારો ખૂબ રાજીપો વ્યક્ત કરું છું અને દૂરદર્શનના દર્શકોને હું વચન આપું છું કે આ રીતે જ્યારે તમામ ધર્મો અને તમામ કોમના લોકોએ આટલો બધો આદર કર્યો છે, આટલો બધો પ્રેમ બતાવ્યો છે, ત્યારે જે મેં વડાપ્રધાન મોદી સાહેબને આ એવોર્ડ લીધા પછી કહ્યું હતું એ જ વાક્ય હું દૂરદર્શનના દર્શકોને કહીશ કે હું જીવનના છેલ્લા શ્વાસ સુધી સમાજ સેવા કરતો રહીશ.